શહેર અને તાલુકાના અનેક વિસ્તારોમાં વરસાદના પાણી ઘરોમાં ઘુસ્યા રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકામાં પાંચેક દિવસથી સતત અનરાધાર વરસાદ વરસી રહ્યો છે સમગ્ર તાલુકામાં તેમજ ગ્રામ્ય વિસ્તારોમાં પાંચથી પંદર ઇંચ જેવો વરસાદ એક જ દિવસમાં વરસતા જનજીવન અસ્તવ્યસ્ત થયું છે જેમાં ઉપલેટા શહેરમાં પણ વહેલી સવારથી ભારે વરસાદને લઈ અનેક વિસ્તારોમાં પાણી ભરાયા હતા જેમાં નીચાણવાળા વિસ્તારમાં ખાજાનગર અને રસુલપરા જેવી સોસાયટીઓમાં વધુ વરસાદને લઈ અનેક ઘરોમાં પાણી ઘુસી જવા પામ્યા હતા આ વિસ્તારોમાં વરસાદના પાણી ઘુસી જતા સ્થાનિક લોકોની તમામ ઘર વખરી પાણીમાં

ઘરમાં પાણી ગરી ગયું છે અને ઘરની વખરી વખરી પલરી ગઈ છે અનાજ બનાજ બધું અત્યારે અમારા ઘરની પોઝિશન તમે જુઓ તો આ પાણી પાણી છે બરાબર છે એના કારણે આ ભૂંગરાનું છે કે આ ભૂંગરાશે ત્યાંથી પાણીનો બહુ અમારે તકલીફ પડે છે અમે ઉપલેટામાં રહીશી અમારી અત્યારે રસુલપરા સોસાયટી સમસાન રોડ બહુ પોઝિશન ખરાબ છે જે કોઈ પણ આ વિડીયો તે આ જરાક અમારી નગરપાલિકાને નમ્ર વિનંતી કરવામાં આવે છે કે આનું કાગ્રસ્તો રસ્તો કરી દોડે આજ ઘણી ફેરી અમે અરજીઓ દીધી છે આ દીધું છે પણ કોઈ જાતનો હજી સુધી કોઈ નિકાલ આવ્યો નથી બરાબર એટલે આ હવે તમારે અમારો બધી આ પોઝિશન જોઈ અને જરાક અમારી માથે દયા કરો અમારા બચ્યા બચ્યા બધા અરાજ થાય છે બરાબર અમારા ઘરમાં અત્યારે પાણી ગોઠણ ગોઠણ ભરેલું છે બધું અનાજ બનાજ ગોદળા બોદળા ફ્રિજ ટીવી આતે વોશિંગ મશીન બધુંય અત્યારે પણ રહેલું છે અમારા ઘરમાં મોટરુંથી પાણી કાઢીશી અમે અત્યારે હું જસવીન બેન બોધ બોલું છું ઘરમાં અત્યારે મોટર મૂકી છે અમે બધી આખી ઘર ની ઘર વખરી કોઈ ચીજ કોરી નથી રે બચાય અમારે એમને માટા મારે છે પાણીમાં અનાજ કપડા ઘરની ઘર વખરી કોઈ ચીજ બાકી નથી રે